નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ wrightanswer. જી હા દોસ્તો, તમારી પોતાની ચેનલ wrightanswer જ્યારે ધોરણ છ નો આજનો એકમ કસોટી તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસનું સાચું પેપર સંપૂર્ણ સોલ્યુશન લઈને સાથે આવી રહ્યું હોય ત્યારે ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યો મિત્રો સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી. જે પણ મિત્રો હજુ સુધી વીડિયો લાઇક ના કર્યો એ લોકો વીડિયો લાઇક કરી દેજો. પ્લે સ્ટોર પર જઈને guide app G U I D E guide app લખવાનું ભૂલવાનું નથી અને ગાઈડ એપ લખીને એપ ડાઉનલોડ કરી લેવાની છે. એ સિવાય તમને દોસ્તો નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક મળી જશે, લિંક સાથે પણ તમે ગાઈડ એપ ડાઉનલોડ કરી શકશો. ગાઈડ એપ ડાઉનલોડ કરશો તો તમને ખબર પડશે કે સાહેબ કેમ વારે ઘડીએ ગાઈડ એપ ડાઉનલોડ કરવાનું કે છે. ઝડપથી આપણે પ્રશ્ન નંબર એક તરફ યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ લખો દોસ્તો. અહીંયા પહેલો ઓપ્શન છે, પહેલી વિકલ્પ છે એકસો એક, બે હજાર પાંચસો ચોર્યાસી, બસો દસ, નવ હજાર ચારસો ત્રેવીસ માંથી ખાલી જગ્યા સૌથી નાની સંખ્યા છે. તો અહીંયા આપણે ઝડપથી સમય નહીં બગાડતા હું ડાયરેક્ટ તમને જવાબ કહી દઈશ, કારણ કે આમાંથી તમારે કોઈ પણ પાંચ ખાલી જગ્યાઓ પૂછાય છે. એક પાંચ ખાલી જગ્યાઓ કઈ છે આમાંથી કોઈ પણ હોઈ શકે છે. એટલે પહેલાનો જવાબ આવશે એકસો એક, બીજાનો જવાબ આવશે દોસ્તો નવ હજાર સાતસો ને એકતાલીસ સી આવશે, ત્રીજાનો જવાબ આવશે ડી ત્રણ હજાર છેતાલીસ, ચોથો પાંચ અંકની સૌથી મોટામાં મોટી સંખ્યા નવ્વાણું હજાર નવસો નવ્વાણું, નવ્વાણું હજાર નવસો નવ્વાણું સી આવશે. પાંચમાનો જવાબ આવશે એક હજાર, છઠ્ઠાનો જવાબ આવશે ચાર અંકની સૌથી મોટી સંખ્યા, છઠ્ઠાનો જવાબ દસ હજાર, સાતમાનો જવાબ સાતમાનો અંદર આપણે જોઈએ દોસ્તો પાંચ લાખ સત્યાવીસ હજાર આઠસો ચોસઠ, પાંચ લાખ સત્યાવીસ હજાર આઠસો ચોસઠ, એક મિલિયન બરાબર આપણને ખબર છે કે એક મિલિયન બરાબર દસ લાખ. ચલો નવમા દાખલા જોઈએ, નવ બરાબર, તો કેટલા હજાર થાય? તો નવમા દાખલાની અંદર જવાબ આવશે સો. દસમાની અંદર દોસ્તો તમે આનો સરવાળો કરશો તો દસમાનો જવાબ બનશે તેતાલીસ હજાર નવસો ને ચાર, તેતાલીસ હજાર નવસો ને ચાર બનશે. અગિયારમા દાખલાનો જવાબ બનશે વીસ જીરો વીસ બનશે દોસ્તો, બરાબર, વીસ જીરો વીસ. બારમાં કેટલા સેન્ટીમીટર બરાબર એક મીટર થાય? તો સો સેન્ટીમીટર બરાબર એક મીટર થાય. અને તેરમો જવાબ આવશે ચોખા ખરીદવા માટે બજારમાં જઈએ ત્યારે આપણે કિલોગ્રામ એકમમાં ખરીદીએ છીએ. નવ કરોડ પાંચ લાખ એકતાલીસ ના અંકમાં લખીએ તો કઈ રીતે લખાય? તો ચૌદમો જવાબ આવશે નવ પોઈન્ટ પાંચ લાખ નવ જીરો પાંચ, બરાબર, અને પછી જીરો જીરો એકતાલીસ, એટલે નવ પાંચ જીરો જીરો એકતાલીસ એનો જવાબ આવશે ડી. ચલો આગળ જોઈએ, અઠ્ઠાવન મિલિયન ચારસો ત્રીસ હજાર બસો બે ને અંકમાં નીચે પૈકી કઈ રીતે લખાય? તો પંદરમો જવાબ આવશે અઠ્ઠાવન ચારસો ત્રેવીસ બસો ને બે, જવાબ આવશે સી, બરાબર. ચલો ત્યારે આગળ જોઈએ, યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી કઈ પ્રાકૃતિક સંખ્યાની પહેલી પ્રાકૃતિક સંખ્યા મળતી નથી? તો એક આવશે. પ્રાકૃતિક સંખ્યામાં શૂન્યને સમાવતા કઈ સંખ્યાઓનો સમૂહ મળે છે? પૂર્ણ સંખ્યા આવશે એનો જવાબ. નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો દરેક પ્રાકૃતિક સંખ્યા પૂર્ણ સંખ્યા હોય છે, બરાબર, દરેક પ્રાકૃતિક સંખ્યા પૂર્ણ સંખ્યા હોય છે. સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ? તો સૌથી નાની પૂર્ણ સંખ્યા બનશે જીરો. નીચેનામાંથી કઈ સંખ્યા પૂર્ણ સંખ્યા છે પરંતુ પ્રાકૃતિક નથી? તો જીરો. સંખ્યા રેખા પર જમણી બાજુ તો મોટી આવે. સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા એક આવે, બરાબર. એક હજાર દસ હજાર તરત પહેલાની સંખ્યા નવ હજાર નવસો ને નવ્વાણું બનશે. આઠ હજાર નવસો નવ્વાણું ની તરત પછીની સંખ્યા આઠ હજાર નવસો નવ્વાણું પછી તરત સંખ્યા બનશે નવ હજાર. પછી અહીંયા જવાબ આવશે એકસો અઠ્ઠાણું. અહીંયા આવશે દોસ્તો બી, અને બારમાની અંદર જવાબ આવશે જીરો, તેરમાની જવાબ આવશે એક, બરાબર? અને ચૌદમાનો જવાબ આવશે નવ હજાર નવસો ને નવ્વાણું. પંદરમો પંદરમાનો જવાબ આવશે, તમે આ બંને વચ્ચેની સંખ્યા કઈ? તો એક હજાર આઠ અને એક હજાર દસ વચ્ચેની સંખ્યા પંદરમાનો જવાબ આવશે એક હજાર ને નવ, બરાબર? હવે અહીંયા યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. ફરી આવશે પહેલાનું બી આવશે, બીજાનો આવશે જવાબ બી, ત્રીજાનો જવાબ આવશે સી, ચોથાનો જવાબ આવશે ફરી સી છ, પાંચમાનો જવાબ આવશે દોસ્તો બી બે, છઠ્ઠાનો જવાબ આવશે બી પાંચ, સાતમાનો જવાબ આવશે એ બે, બે પાંચ અને દસ, આઠમાનો જવાબ આવશે સાડત્રીસ અને નવમાનો જવાબ આવશે એ એક, બરાબર? હવે નીચેના દાખલા ગણો દોસ્તો. અહીંયા દાખલા આપેલા છે, દાખલા કઈ રીતે ગણવાના? આપણી જોડે જગ્યા અને સમયનો અભાવ છે. શાળામાં ચાર દિવસ માટે એક પુસ્તક પ્રદર્શન યોજવામાં આવ્યું. કાઉન્ટર પર પહેલા, બીજા અને ત્રીજા દિવસે વેચવામાં આવેલ ટિકિટોની સંખ્યા અનુક્રમે, બરાબર? તો આપણે આનો સરવાળો બે હજાર એકસો પાંચ વત્તા બે હજાર નવસો ત્રેવીસ વત્તા, અહીંયા વત્તાની નિશાની કરીએ, ત્રણ હજાર પચાસ, આ ત્રણેયનો સરવાળો કરીશું આપણે તો જવાબ આવશે આઠ હજાર ઇઠ્યોતેર, બરાબર? તો ત્રણ દિવસમાં વેચવામાં આવેલી કુલ ટિકિટની સંખ્યા કેટલી થશે? આઠ હજાર ઇઠ્યોતેર. એક મશીન એક દિવસમાં સરેરાશ બે હજાર નવસો પિસ્તાલીસ સ્ક્રૂનું ઉત્પાદન કરે છે, તો માર્ચ બે હજાર છ માં કેટલા સ્ક્રૂનું ઉત્પાદન થયું હશે? તો માર્ચ બે હજાર છ માં કુલ દિવસ કેટલા હોય દોસ્તો? તો એકત્રીસ દિવસ હશે. તો એક દિવસમાં બે હજાર નવસો પિસ્તાલીસ, બે હજાર નવસો પિસ્તાલીસ ગુણ્યા તમે એકત્રીસ કરો તો જે જવાબ આવે, જવાબ આવે એકાણું હજાર બસો ને પંચાણું આખા મહિનાનું ઉત્પાદન થયું હોય, બરાબર? એક બોક્સમાં દવાઓ ભરેલ છે, દરેક બોક્સનું વજન ચાર કિલોગ્રામ અને પાંચસો ગ્રામ છે. આઠસો કિલોની ક્ષમતાવાળા એક વાનમાં કેટલા બોક્સ ભરી શકાય? તો પહેલા આપણે આઠસો કેજીના આપણે પહેલા એને કરી દઈએ આઠસો ગુણ્યા હજાર, તો આપણે એને ગ્રામમાં ફેરવીએ તો ગ્રામમાં આઠની પાછળ એક બે ત્રણ ચાર પાંચ મીંડા ચડી જશે એટલે ગ્રામ થઈ જશે. હવે બોક્સનું વજન આપણને આપેલું છે, બોક્સનું વજન કેટલું છે? બોક્સનું વજન છે ચાર કિલો અને પાંચસો ગ્રામ, એટલે ચાર કેજી વત્તા પાંચસો એટલે ચાર હજાર વત્તા પાંચસો એટલે ચાર હજાર પાંચસો ગ્રામ થયું, બરાબર? હવે આપણે આને ભાગીશું તો તમે જ્યારે આના છેદમાં ચાર હજાર પાંચસો મૂકશો તો જવાબ આવશે એકસો ને સિત્તોતેર બોક્સ ભરી શકાય વાનમાં, બરાબર? ચલો આગળ જોઈએ, એક શર્ટ બનાવવા માટે બે મીટર ને પંદર સેમી કાપડ જોઈએ છે, બરાબર? તો બે મીટર ને પંદર સેમી કાપડ જોઈએ તો બે મીટર ને પંદર સેમી આપણે સેમીમાં ફેરવીએ એટલે બસો વત્તા પંદર, તો બસો ને પંદર સેમી જોઈએ. ચાલીસ મીટર કાપડ એટલે ચાલીસ મીટર એટલે ચાલીસ મીટરને આપણે સો વડે કરીએ તો ચાલીસ ગુણ્યા સો તો ચાર હજાર સેન્ટીમીટર કાપડ થયું. હવે કેટલું કાપડ વધે? તો ચાર હજાર ભાગ્યા બસો પંદર કરો તો અઢાર, આપણે જવાબ અહીં મેં પ્રયત્ન કર્યો છે મેળવવાનો, બસો પંદર છેદમાં અઢારસો પચાસ અને અહીંયા છેદમાં સત્તરસો વીસ, તો છેદમાં એકસો ને ત્રીસ સેન્ટીમીટર કાપડ વધે, બરાબર છે. આગળનો દાખલો જોઈએ. એક વેપારી પાસે એસી હજાર ને એકસો પચીસ રૂપિયા છે, બરાબર. આઠસો નો એક એવા પચાસ રેડિયો સેટ ખરીદવા પછી તેની પાસે કેટલા રૂપિયા બાકી રહેશે? તો પહેલા આ બંનેનો ગુણાકાર કરો, તો આઠસો ગુણ્યા પચાસ, બરાબર, તો આઠ પંચા ચાલીસ, તો ચાર ચાલીસ હજાર રૂપિયા, બરાબર. હવે એસી હજાર એકસો પચીસ છે, તો એસી હજાર એકસો પચીસ માં ચાલીસ હજાર બાદ કરો તો ચાલીસ હજાર એકસો ને પચીસ રૂપિયા બાકી રહેશે. એક પાત્રમાં પાંચ લીટર ને પાંચસો મિલી જ્યુસ ભરેલું છે, તેમાંથી પચાસ મિલીની ક્ષમતા ધરાવતા કેટલા કપ ભરી શકાય? તો પહેલા પાંચ લીટર ને પાંચસો મિલીને આપણે મિલીમાં ફેરવીએ તો પાંચ લીટર એટલે પાંચ હજાર અને વત્તા બીજા પાંચસો એટલે પંચાવનસો મિલી થઈ ગયું, બરાબર. પંચાવનસો મિલી થયું. હવે પચાસ મિલી પંચાવનસો મિલી ને પચાસ મિલીનો એક કપ, તો શું? તો અગિયાર પંચા પંચાવન, એકસો ને દસ કપ ભરાય, બરાબર. જુદા જુદા રસ્તાની ત્રણ લાઇટ ટ્રાફિક અનુક્રમે પિસ્તાલીસ સેકન્ડ, સાહીઠ સેકન્ડ અને પંચોતેર સેકન્ડ પછી બદલાય છે. તો એક સાથે સવારે સાત વાગે બદલાય તો ફરીથી એક સાથે ક્યારે બદલાશે? તો કશું અઘરું નથી દોસ્તો, ખૂબ જ સહેલું છે. શું કરવાનું છે? તો આપણે હું તમને એક દાખલો સમજાવી દઈશ. આપણે અહીંયા એને લઈએ પિસ્તાલીસ, બરાબર, પિસ્તાલીસ, સાહીઠ અને પિસ્તાલીસ, સાહીઠ અને પંચોતેર નો આપણે પહેલા શોધી લઈએ. પિસ્તાલીસ, સાહીઠ અને પંચોતેર. જ્યારે આને આપણે ભાગીશું તો પહેલા આપણે બે વડે ભાગીએ, પિસ્તાલીસ પિસ્તાલીસ રહેશે, અહીંયા ત્રીસ આવી જશે અને અહીંયા પંચોતેર એમને એમ રહેશે. પછી અહીંયા હજુ બે વડે ભગાશે, પિસ્તાલીસ, પંદર, પંચોતેર. હવે ત્રણ વડે ભાગીએ, પંદર તારી પિસ્તાલીસ, ત્રણ પંચા પંદર અને પચીસ તારી પંચોતેર. હજુ ત્રણ વડે ભગાશે, ત્રણ પંચા પંદર, પાંચ પચીસ. હવે પાંચ વડે ભગાશે, એક એક અને પાંચ. પાંચ વડે ભગાશે, એક એક એક. હવે આનો તમે ગુણાકાર કરો તો ગુણાકાર આનો જે લસા આવશે એ આવશે નવસો સેકન્ડ, બરાબર. નવસો સેકન્ડ એટલે આપણને ખબર છે કે સાહીઠ સેકન્ડ બરાબર એક મિનિટ, તો નવસો સેકન્ડ બરાબર કેટલી? તો નવસો ભાગ્યા સાહીઠ, તો પંદર મિનિટ થાય. તો ફરી સાત વાગ્યા ને પંદર મિનિટે ફરી બદલાશે. ચલો બરાબર. સવારે ચાલવા માટે ત્રણ માણસો એક સાથે પગ ઉપાડીને ચાલવાની શરૂઆત કરે છે. તેમના પગલાની લંબાઈ અનુક્રમે ચાલીસ સેમી, એસી સેમી અને એકસો વીસ સેમી છે. દરેકે ઓછામાં ઓછું કેટલું અંતર ચાલવું પડશે કે જેથી પૂરા પગલાથી અંતર સરખાઈ શકાય? કશું કરવાનું નથી, આપણે આમાં સેમ વસ્તુ કરવાની છે. ચાલીસ, એસી અને એકસો વીસ. તો પહેલા આપણે એનો લસા કરી દઈએ બે, તો વીસ દુ ચાલીસ, ચાલીસ દુ એસી, સાઠ દુ એકસો વીસ. ફરી બે વડે ભાગો, દસ, વીસ, ત્રીસ, ફરી બે વડે પાંચ, દસ, પંદર, હજુ બે વડે ભગાશે પાંચ, પાંચ, પંદર. હવે ત્રણ વડે ભાગો પાંચ, પાંચ, પાંચ. હવે પાંચ વડે ભાગો એક, એક, એક. હવે આનો તમે જયારે લેશો તો બસો ને ચાલીસ સેમી આવશે. તો બસો ને ચાલીસ સેમી અંતર આવરી શકાય. ચલો ત્યારે ત્રીજો દાખલો જોઈએ આપણે. ત્રણ છોકરા, આનું તમે કરશો અડતાલીસ, સાહીઠ અને બોતેર, તો એનું આવશે સાતસો ને વીસ આવશે, બરાબર? સાતસો ને વીસ સેન્ટીમીટર જવાબ આવશે. એટલે તમારી પાસે કેટલા રૂપિયા છે કે જેના બાર, સોળ, ચોવીસ અને છત્રીસ ભાગ કરવાથી દરેક, તો આનો પણ આપણે શોધીશું ત્યારે તમારી પાસે એકસો ને ચુમ્બાલીસ જવાબ આવશે. એમાં પાંચ રૂપિયા શેષ વધે એટલે પાંચ એડ કરો તો એકસો ને ઓગણપચાસ જવાબ આવશે. એક પાંચસો મીટરના રસ્તા પર પ્રત્યેક કિલોમીટર કપાયેલા અંતર દર્શાવવા માટે એક થી પાંચસો અંકિત કરેલા છે, તો બરાબર, તો દસ, ચૌદ અને બાર, દસ, ચૌદ અને બાર, તો આનું કરશો તો જવાબ આવશે ચારસો ને વીસ. અને છઠ્ઠા દાખલાનો જવાબ આવશે દોસ્તો, અ ઓછામાં ઓછા કેટલા પેકેટ્સ ખરીદવા પડે? જ્યારે તમે પાંચ, બે અને ચારનું કરશો તો પેલા બે વડે ભાગીએ, તો અહીંયા હવે હજુ બે વડે ભાગીએ, પાંચ, એક, એક, પાંચ વડે ભાગીએ તો બે ગુણ્યા બે ગુણ્યા પાંચ, પાંચ દસ દુ વીસ, બરાબર. હવે આપણે પેન્સિલ બોક્સ જોઈએ તો પાંચ ગુણ્યા ચાર તો એ વીસ થશે. પછી સંચો, સંચાની અંદર આપણે જોઈએ બે ગુણ્યા દસ એટલે વીસ થશે અને રબર તો ચાર ગુણ્યા પાંચ એટલે વીસ થશે. તો ઓછામાં ઓછા સંચાના, રબરના અને આના પાંચ, બે અને ચાર પેકેટ્સ ખરીદવા પડે. ચાલો ત્યારે સૌને આજનો વીડિયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં ખાસ જણાવો. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.